ગઈકાલે અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ઇજાગ્રસ્તોની આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુલાકાત લીધી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિવિલ હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી છે. પીએમની સાથે કારમાં હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હતા. કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil પણ વડાપ્રધાન સાથે આવ્યા છે. તો આ વિમાન દુર્ઘટનામાં હજુ પણ મૃત્યુનો આંક વધવાની આશંકા છે. સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ટીમ સતત ઈજાગ્રસ્તોની દેખરેખ રાખી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગના ત્રીજા માળ ઉપર પહોંચ્યા હતા. તો અમદાવાદમાં મોટી વિમાની દુર્ઘટના બની હતી. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની AI 171 flight ટેકઓફની સાથે જ ક્રેશ થઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં 241 મુસાફરોના મોત થયા હતા, જ્યારે એક જ વ્યક્તિ જીવિત બચ્યો હતો. વિમાન જ્યાં ક્રેશ થયું તે બીજે મેડિકલ હોસ્ટેલની મેસમાં જમતા ઇન્ટર્ન પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા હતા. આ વિમાન દુર્ઘટનામાં 265 લોકોના મોત થયા હોવાનું જાણવા મળે છે. ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમદાવાદ એરપોર્ટ ઉપર વિમાન દુર્ઘટનાને લઈ અને ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉડ્ડયન મંત્રી નાયડુ, એરપોર્ટના ઉચ્ચ અધિકારીઓ, અમદાવાદ પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.